સૌરાષ્ટ્રનું પેરિસ એટલે જામનગર. ભક્તિના રંગ માટે નાની કાશીની યાદ અપાવતું શહેર એટલે જામનગર. લગ્ન પ્રસંગને દીપાવવા માટે જામનગરની બાંધણી તો ચોક્કસ યાદ આવે. આજે આવા જ જામનગરમાં જનમત એક્સપ્રેસ સાથે આવી પહોંચ્યા છીએ અમે. વાત લોકસભા ચૂંટણીની થઈ રહી છે, જેમાં ભાજપ, કોંગ્રેસ સહિતના રાજકીય પક્ષો મેદાનમાં ઉતરી ચૂક્યા છે. તેવામાં આ માહોલ વચ્ચે જામનગરની જનતાનો મિજાજ શું છે, તેઓના પ્રશ્નો શું છે અને કોના પર તેમને ભરોસો છે તે જાણવું ખૂબ જરૂરી બની જાય છે. ત્યારે આજે લોકોના મનમાં ચૂંટણી પહેલા શું મુદ્દાઓ છે તે જાણવા અમારી જનમત એક્સપ્રેસ જામનગર ખાતે પહોંચી ગઈ છે. ત્યારે આવો, વધુ કંઈ કહેવા કરતા સીધા જ જઈએ લોકો શું માની રહ્યા છે તે જાણવા.
નમસ્કાર, વીટીવીની જનમત એક્સપ્રેસ જામનગર લોકસભા પહોંચી છે. 7 વિધાનસભા બેઠકથી જામનગર લોકસભા બને છે. 7 વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો જામનગર ગ્રામ્ય, જામનગર દક્ષિણ, જામનગર ઉત્તર, ખંભાળિયા, દ્વારકા જેવી 7 વિધાનસભા જામનગર લોકસભાથી બને છે. ત્યારે 2024માં જનમત શું કહે છે, ચાલો તે જાણીએ.
જામનગર જિલ્લો આમ તો અનેક બાબતો માટે જાણીતો છે, પરંતુ આજે લોકોના મુદ્દાઓની વાત કરવા માટે વીટીવી ન્યૂઝની ટીમ જનમત એક્સપ્રેસ લોકસભાના મત વિસ્તારમાં પહોંચી છે. સૌથી પહેલા અમારી ટીમ ધ્રોલ એપીએમસી ખાતે પહોંચી તો અહીં વહેલી સવારથી જ ખેડૂતો પોતાની જણસ વેચવા માટે લાઈનોમાં લાગ્યા હોય તેવું લાગ્યું. તેવામાં અમે કેટલાક ખેડૂતો સાથે પાકના ભાવ યોગ્ય મળે છે કે નહીં તે મુદ્દે જાણવાનો પ્રયાસ કર્યો.
ભાવ હારા આપે એ આશા છે, બીજી શું હોય આશા અમારે? ખેતીમાં અટાણે ઓછા જ ભાવ છે ને, 5,000 રૂપિયા આવે છે અટાણે જીરાના બજાર, 4,500 5,000 રૂપિયા આવે છે. કપાની બજાર હાવ ઓછી પડે છે.
ખેડૂત તરીકે ખેડૂતોને બજાર ભાવ તો મળતા જ નથી. એક ખાસ પ્રશ્ન વીમાનો પ્રશ્ન છે. વીમાનો પ્રશ્ન ગૂંચવડે જ છે, કાંઈ છે જ નહીં વીમા જેવું. આ વારંવાર માવઠા થતા હોય તો ખેડૂતોને શું કરવાનું? એ તો સરકારે વિચારવું જ જોઈએ ને, ગમે એ સરકાર હોય એમ. બરાબર, નુકસાન જાય જ ને.
માવઠું થાય ત્યારે નુકસાન
ઊભા પાકમાં માવઠું થાય તો ગમે એ સમજે નુકસાન, સરકારને ખબર પડે નુકસાન જ જાય ને. એમાં કાંઈ ખેડૂતના હાથમાં ન આવે. બજાર ભાવમાં માર પડે, ઉત્પાદનમાં માર પડે. આના જીરું જે 10 10 મણ થતું હતું એ 3 4 4 મણ થઈને ઊભું રહ્યું.
જ્યારે મહેનત કર્યા પછી પૂરું વળતર ન મળે તો સ્વાભાવિક રીતે કોઈ પણ વ્યક્તિને ગુસ્સો આવવાનો. અહીં એક ખેડૂતને સરકાર વિશે પૂછ્યું તો આક્રમક મૂડમાં ગુસ્સો ઠાલવતા જોવા મળ્યા.
ભાજપની સરકાર આજ કરવાનું, ખેડૂતનો માલ થાય એટલે ભાવ ઘટી જાય, વેપારીનો ગોડાઉન ભરાઈ જાય, માલ ભાવ વધી જાય.
દવાઓનું ને બધું તમારે પાછું ખર્ચો
દવાના ખર્ચા તો બધાને હોય ને, દવાના ખર્ચા તો હોય ને. વીઘે 3000 દવા લાગે, 2000 ખેતીના લાગે, મજૂરી 5000 તો વહી જાય.
મજૂરીના.
એટલું તો ઘણું, એટલું ખાય માંડ આપણે, વધારીને ક્યાં જવું?
24નું ઇલેક્શન આવે છે તો તમે કઈ બાજુ જશો, કઈ બાજુ રહેશો?
અમે તો પહેલેથી જ ભાજપ કોર જ છે, પણ હવે ભાજપને હટાવવી પડે એમ છે.
આગળ અન્ય કેટલાક ખેડૂતો પણ મળ્યા તો મગફળી, કપાસ જેવા પાકના તેમને પૂરતા ભાવ મળે છે કે નહીં તે જાણવાનો પ્રયાસ કર્યો.
ઇલેક્શન તો એની જગ્યાએ છે, પણ ખેડૂતના ભાવમાં જો થોડોક વધારો કરી દઈએ. ગઈ સાલ આપણે 1700 1800 રૂપિયાનું સ્ટાર્ટમેન્ટ હતું કપાસનું, એ ગણતરી કરતા આ સાલમાં 150-200 રૂપિયાનો ફેર છે. એટલે ઇલેક્શન આવતા આવતા જો 2000 રૂપિયાનો ભાવ કરી દઈએ તો ખેડૂત માટે સારી વાત કહેવાય.
પણ ઇલેક્શનમાં હું પરિવર્તન માંગો છો કે પુનરાવર્તન?
નહીં, સરકાર બરોબર જ છે, પણ અમે સક્ષમ ભાવ માગીએ છીએ ખેડૂત તરીકે.
સરકાર બરોબર છે, પરંતુ પાકના ભાવ ન મળતા તકલીફ છે. ધ્રોલથી આગળ વધતા જનમત એક્સપ્રેસ જામનગર ખાતે પહોંચી. અહીં સામાન્ય જનતાને પૂછવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ કેમેરા સામે બોલવા તૈયાર નહોતું. જે બાદ એક વકીલ મળી ગયા, જેથી તેમની પાસેથી જ શહેરની સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો.
ગ્રામ્યમાં અને શહેરમાં અપેક્ષાઓ લોકોને ઘણી બધી છે સરકાર પાસેથી, કેન્દ્ર સરકાર પાસેથી. ખાસ કરીને ગ્રામ્યમાં પાણીનું જે કહે છે કેન્દ્ર સરકાર કે ઘરે ઘર પાણી આવે છે, આ છે તે છે, પણ એ વાત સાચી નથી. ગ્રામ્યમાં ચકાસી જોવે તો ગ્રામ્યમાં ઘણા બધા ઘરમાં પીવાનું પાણી હાલની તારીખે પણ મળતું નથી. બીજા નંબરમાં નો ડાઉટ સરકારે હમણાં ગેસ સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે, પણ એ ચૂંટણીને અનુલક્ષીને કર્યો છે. જો આ ઘટાડો કાયમ માટે રાખવામાં આવે તો પબ્લિકને બી એમ થાય કે ના, બરાબર છે. બીજા નંબરમાં જામનગરમાં ટ્રાફિકની સમસ્યાનો બહુ જ પ્રોબ્લેમ છે અને પોલીસ ખોટા કેસ કરી અને લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરે છે જામનગર તેમજ ગ્રામ્ય જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં.
આગળ વધતા અન્ય કેટલાક સામાન્ય નગરજનો સાથે પણ ચર્ચા થઈ તો મોટા માથાઓના કામ થાય છે, પરંતુ નાના લોકોના મુદ્દા સંસદ સુધી ન પહોંચતા હોવાનું સામે આવ્યું, તો કોઈ વિકાસ થયાનું રટણ કરી રહ્યું હતું.
મત મુજબ તમે અત્યારે જે વિકાસ ચાલી રહ્યો છે સર, સરકારની કામગીરી બહુ જ સારી રહી છે. જે અત્યારે અમારા અહીંયા રોડ, જે પુલો બને છે, સરની કામગીરી બહુ જ સારી છે અને મોદી સરકાર બહુ જ સારો સપોર્ટ કરે છે. ના સર, થોડીક ટ્રાફિકની છે એ તો સર બને છે, વિકાસ થાય છે તો થોડીક તો પ્રોબ્લેમ રહેવાની બને ત્યાં સુધી. બાકી જે વિકાસ ચાલી રહ્યો છે તે મુજબ અમે કહીએ કે સર બહુ કામગીરી સરસ છે.
મોદી સાહેબ એક જ.
જુઓ, પહેલી વસ્તુ તો એ કે જે એક સંસદ સભ્ય તરીકે એને જે જામનગર ડિસ્ટ્રિક્ટ લક્ષી જે પાયાના મુદ્દા છે એ હું સુધી પહોંચાડી શકે, જે સામાન્ય માણસોના મુદ્દા છે, જે સામાન્ય જે વેપારી વર્ગ છે એનું તો બધા એનું કામ થાય જ છે, પણ જે નીચે લેવલના માણસો છે એના પ્રશ્નો હું સુધી સંસદ ભવનમાં પહોંચાડી શકે એવા સંસદ સભ્યો ખરેખર ચૂંટાય એ આપણા માટે સારું કહેવાય.
કેવા કેવા પ્રશ્નો એવા બાકી રહી ગયા જામનગરના કે જે
કે જે સામાન્ય રીતે ગામડા લેવલના જે પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, કે જે વસ્તુ એને વીજળી મળવી જોઈએ, એને ભાવ મળવા જોઈએ, ટેકાના ભાવ મળવા જોઈએ, એ જે પ્રશ્નો એવા ખેડૂતના છે આ બધાય સંસદ સુધી પહોંચવા જોઈએ. કેમ કે માત્ર ને માત્ર વેપારીને કંપનીઓને સાંભળવામાં આવે છે, કોઈ ખેડૂત કે સામાન્ય માણસના પ્રશ્નો જે સંસદ સુધી પહોંચવા જોઈએ એ નથી પહોંચી શકતા.
સામાન્ય માણસના મુદ્દા સાંભળવામાં નથી આવતા. સામાન્ય માણસનો મત જાણ્યા બાદ કેટલાક વાહન ચાલકોનો મત પણ જાણવાનો પ્રયાસ કર્યો.
ના ના, પૂનમબેનનું કામ સારું જ છે એમ. સંસદમાં પૂનમબેન બહુ સારા છે, બધા લોકોના પ્રશ્ન સાંભળે, સમજી ગયા? પણ અમુક લોકો જે ભાજપમાં જે છે નાના, અમુક નાના માણસોને નથી મદદ કરતા, કોઈ હેરાન છે, પબ્લિક નારાજ છે. પણ એના સરકાર ઉપર સારી છે, મોદી સાહેબ એ સારા છે, પૂનમબેનનું કામકાજ સારું છે. પણ બીજા કાર્યકર્તા અમુક છે એ બહુ નથી ધ્યાન દેતા, અમુક માણસોના પ્રશ્ન નથી સાંભળતા. પૂનમબેન તો ઘરે ઘરે બધાના પ્રશ્ન સાંભળે એવું નથી. પૂનમબેન તો
જામનગરના કેવા એવા પ્રશ્નો કે જે માથાના દુખાવા સમાન છે?
અને ઘણા એવો તો નોર્મલી એ બહુ એવા કોઈ નથી પ્રોબ્લેમ, કોઈ આ નાના માણસોના હે પ્રોબ્લેમ છે, બહુ બહુ મોટા માણસોના બધાના કામ થાય જ રહ્યા.
કેવા એ કેવા પણ?
અમુક નાના માણસોના પ્રોબ્લેમ એ નથી થતા, એનો પ્રશ્ન અટકે.
એક નાગરિક એવા મળ્યા જેમણે તો એવા જ આક્ષેપ લગાવી દીધા કે ચૂંટણી આવે છે એટલે કામો કરે છે, બાકી તો રામ રાજ્યમાં પ્રજા દુખી જેવો માહોલ હોય છે.
અત્યારે જામનગરમાં હાલ તો ચૂંટણીનો માહોલ છે, ક્યારે ડિક્લેર થાય અને ચૂંટણી આવી એટલે બધા કામ કરવાય મનશે, ગ્રાન્ટો ફાળવવા માંડશે, પણ ગ્રાઉન્ડ લેવલે કોઈ જાતનું કામ એવું બધું દેખાતું નથી, બરોબર? અને ઘણી જાતની સમસ્યાઓ છે, ગટર છે, લાઇટ છે, આ છે, પાયા વિહોણા કામ છે, કાંઈ નથી. સરકારના ચોપડે કદાચ બોલતા હોય પણ લાગતું નથી કોઈ ગ્રાઉન્ડ લેવલે કોઈ વસ્તુ નથી, બરોબર? આ લોકો પ્રચાર પ્રસારમાં જ પૈસા ખર્ચ કરે છે, બાકી સરકારી કામ કોઈ આરોગ્યને લગતા કામે નથી થતા, બરોબર? આરોગ્યમાં તમે અપ્રુવલ લેવા જાવ, એક નાનકડું એવું આયુષ્યમાન કાર્ડ જેવું છે, એનું અપ્રુવલ લેવા જાવ તો સરકારમાં કેટલો ટાઈમથી આ ફસાયેલો રહે છે દર્દી, એમને એમ રાડું નાખતો એના ઓપરેશન વહેલા મોડા થાય છે અને રોજગાર બારામાં તો સાવ ઝીરો છે.
આમ જામનગર જિલ્લામાં અનેક સળગતા પ્રશ્નો જોવા મળ્યા છતાં ત્યાંની જનતા ફરી એકવાર ભાજપ પર ભરોસો કરવા માંગતી હોય તેવું લાગ્યું.
વીટીવીની જનમત યાત્રા જામનગર શહેરમાંથી નીકળીને હવે જઈ રહી છે દ્વારકા અને ખંભાળિયા બાજુ. જામનગર શહેરમાં અનેક સમસ્યાઓ અને તકલીફો સામે આવી, અનેક લોકોએ ફરિયાદ પણ કરી, ત્યારે હવે દ્વારકા અને ખંભાળિયામાં લોકોની શું પ્રતિક્રિયા મળશે તે ચાલો જોઈએ.
જામનગરથી દ્વારકાના મુખ્ય મથક એવા ખંભાળિયા તરફ અમારી જનમત યાત્રા આગળ વધી. આ દરમિયાન અમારી ગાડી રસ્તામાં પેટ્રોલ પુરાવવા માટે ઊભી રહી તો અહીં પેટ્રોલ પંપ પર જ અમારી ગાડીને જોઈને કેટલાક લોકોનું ટોળું એકઠું થયું, જેથી અમે પણ તેમનો મત જાણવા ઊભા રહી ગયા.
જોઈએ તો છીએ, પણ અત્યારે બારોબારના રસ્તા ને એવું બધું સારું છે. ગામડાની અંદરના રસ્તા ને એવું બહુ ખરાબ છે. ના, કોઈ ફેસિલિટી નથી, કોઈ જાતનું કોઈ છે જ નહીં અહીંયા. ગામડામાં કોઈ છે જ નહીં, બારોબાર જ વ્યવસ્થા આપેલી છે બધી. પરિસ્થિતિ ગામડામાં નથી, પાણી આવતું નહીં, કાંઈ બહુ તકલીફ પડે છે અત્યારે. જે સાહેબોને ફોન કરીએ છીએ, સાહેબો એમ કે આજ 15 દિવસથી મોટરું બાંધવા આપી છે, એ લોકો એમ કે છે અમે આપતા નથી એમ.
સુવિધા આવી અત્યારે પાણીની તંગી છે ભોપલકામાં અને ખેડૂતના અમારા વીમા બંધ કર્યા છે. આ સરકારે, ભાજપ સરકારે આવીને વીમા બંધ કર્યા છે. અમે 10 વીઘા જમીન છે, 10 વીઘા જમીનમાં વીમા બંધ થઈ ગયા છે, કોઈ પાણીની સુવિધા છે નહીં અને હુકી જમીનમાં હું વીમા લઈ લઈને ગામડામાં કોઈ સુવિધા છે નહીં. આરડીએ પાણી પીવાનું મળે છે ભોપલકા ગામમાં.
પીવા માટે કઈ રીતની વ્યવસ્થા તમે કઈ રીતની કરો છો?
પીવા માટે વ્યવસ્થા એવી રીતે કરી છે કે આરડીએ પાણી આવે, ગામડાના માણસો બિચારા બોલી ન કે આવશે આવશે, નળ ખોટું બોલી ઘરે બૈરાને બાધી કૂટી કે કાલ આવશે, સાંજે આવશે, કે મોટર ભરી ગઈ, જવાબ એવા લોકો સાહેબો આપે છે. કલ્યાણ તાલુકાના માણસો એવા જવાબ આપે છે અને અમારી વાત તો કોઈ સાંભળતા જ નથી નાના માણસો. તો અમે વાત કરવા જઈએ તમે કોંગ્રેસિયા છો, અમને એમ લોકો કહે છે. હવે કોંગ્રેસિયા છે એ પણ અમને તમને ખબર છે મત ક્યાં જાય છે ક્યાં નથી જતા, ડાયરેક્ટ કોંગ્રેસ કરીને કાઢી નાખે છે.
અહીં એક કાકા એવા પણ મળ્યા જેમણે તો સુવિધાઓના તાયફાઓની પોલમપોલ ખોલી નાખી.
અમારે સુવિધા રસ્તાની બહુ ડેન્જર છે. ચોમાસામાં ક્યાંય નીકળાયું નથી. 5 કિલોમીટર પાણીમાં ને પાણીમાં 3 મહિના હાલવું પડે. એને ઘણીવાર રજૂઆત કરી પણ કોઈ જાતનું એનું સોલ્યુશન થતું નથી. એટલે અમારે ખેડૂતને રોજ પીલાવાનું જ રહીએ, કોઈ સુવિધા નહીં. એટલે વાડી વિસ્તારમાં કોઈ જાતની નહીં
કેવી સુવિધા કેવી જોઈએ તમારે?
સુવિધા. અમારે વાડી વિસ્તારમાં રસ્તો તો બનાવી દે કે નહીં? આ એમ કે રોડ આજ 20 વર્ષથી એમ કે પાસ થઈ ગયો, પાસ થઈ ગયો, તો ગયા ક્યાં? પાસ થઈ ગયો તો કોણ ખાઈ ગયું તો કયો? આ ભાજપ એમ કે ભાજપ અવડું કરે અવડું કરે કે હાલો કોઈ પણ, તો એ કઈ સુવિધા ક્યાંક દેખાવી તો જોઈએ ને. સિટીઓમાં થાય, ગામડામાં નહીં કઈ.
કેમ ગામડામાં કેમ નહીં?
હવે
ગામડું જ બોલે છે
પણ એ જ ખબર નથી પડતી. ગામડામાં નેતા છે ડાયરેક્ટ અધર અધર ખાઈ જાય, રોડ પાસ થઈ ગયા કાગળ ઉપર, રૂપિયા ખવાઈ ગયા, વાત થઈ પૂરી.
રોડ પાસ તો થાય છે પરંતુ કાગળ પર, અને રૂપિયા નેતા ચાવ કરી જાય છે આવું લોકો કહે છે. પરંતુ એક યુવાન એવો પણ મળ્યો જે ભાજપ પ્રેમી હોય તેવું તેના મંતવ્ય પરથી લાગ્યું.
પરિસ્થિતિ બહુ સારી છે, રોડ રસ્તા થઈ ગયા છે, પાણી ટાઈમે આવી જાય છે, એસટી બસો આવે છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટીનું સારું જ છે એમ. મતલબ કે 101% આખું ગામ માનો કે એ તો મતલબ કે 10% એવા હોય કે ન દઈએ, બાકી તો ભારતીય જનતા પાર્ટીને જ દઈએ. અને બીજું એ કે આપણે નામવાર ગઈ ને તો મતલબ કે બેનનું કામ બહુ સારું છે, પૂનમ બેનનું. કાંઈ પણ જો અહીંયા હોસ્પિટલ બનાવી નવી મોટી હોસ્પિટલનું છે ને લોકાર્પણ એને કર્યું. પછી લતીપરનો રોડ એને મતલબ કે ડબલ પટ્ટી બનાવી દીધો, નકર હાવ ખરાબ હતો. તે પછી રસનાળ થઈને મતલબ કે ટંકારા જોડતો રોડ બનાવી દીધો. મતલબ કે રોડ રસ્તાનું, પાણીનું, એસટી બસનું, આરોગ્યની આપણે ઓલા શું કહેવાય ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ગાડી આપી.
યુવાનો અને ગ્રામજનો સાથે ચર્ચા કર્યા બાદ થોડા જ આગળ વધ્યા કે ખંભાળિયા હાઈવે પર ચાની કીટલી પર કેટલાક વડીલો ચાની ચુસ્કી લગાવી રહ્યા હતા, જેથી અમે પણ વડીલો સાથે ચાય પે ચર્ચા કરવા માટે ત્યાં રોકાયા અને વડીલો સાથે વાતચીત કરી.
ઇલેક્શન આવી રહ્યું છે, હું કેવું ઇલેક્શન બાબતે શું કહે તમારે?
એ ના આવડે હિન્દી.
એમ નહીં, તો તમારા ગામમાં કઈ રીતનું કામકાજ, કઈ રીતનું છે? રોડ, રસ્તા, પાણી?
અટાણ તો સારું છે. હા હા,
અટાણ સારું છે. હવે હું માંગો છો, હું સરકાર જોડે શું માંગે છો તમે?
સરકાર દ્વારા પાણીની તકલીફ છે. હા, વિમાનમાં બંધ કર્યા ત્યાંથી વાંધો. વીમા કંપની બંધ કર્યા ને બે કોઈ અને આ વાર માવઠા થયા એવા મોહમાં તો ફેલ થયું. મેં બહુ થયા જીરામાં હનુમાન એમાં ફેલ થયું.
એટલે વિકાસ તો હવે એવું છે કે ઉપરથી કોઈ યોજના આવતી હોય, જો તમે મીડિયા વાળાને આવું બધું કરતા હો તો બહાર પડે, નહીં તો હું જો ગામને કઈ ખબર ના પડે ને. આ ખેડૂતને તો કઈ સમજી લ્યો સરકારની બધી ખબર ના હોય ને. આ મીડિયા વાળા તરફથી થઈને અમને બધું બહાર મળે, એને અમે લાભ લઈએ સમજી લ્યો. અને એમ તો કામે હારા કીધા ને, મોદી નથી કીધા, દેખાય જ છે સારું, આપણે દેખાય કહેવાનું હોય ને, તો બસ એ જોઈ ખેડૂતને શું જોઈએ બીજું?
રોડ, રસ્તા, પાણી, કોઈ સમસ્યા?
ના, બીજી કઈ સમસ્યા નથી ભાઈ. પાણી તો હવે એવું છે, સિંચાઈની તો એ તો બારેમાં રહેવાની છે. શું કે ઉપરથી જો આ યોજના આવે એ પાણી મળે તો ખેડૂતને સારું છે ભાઈ, કે અહીં તો આકાશી રોટી, વરસાદ થાય તો પાણી મળે, નકર તો ન મળે. હવે જો સરકારની યોજના આવે છે પાણી કોઈ નદી ભરવાનું, હા એ ભરાય તો સારું છે ભાઈ, ખેડૂતને માટે ફાયદા છે ને.
ખંભાળિયાના નગરજનો સાથે ચાની ચુસ્કી લગાવ્યા બાદ જનમત એક્સપ્રેસ દેવભૂમિ દ્વારકા ખાતે પહોંચી, જ્યાં દ્વારકાધીશના દર્શન કર્યા. હાલમાં જ દ્વારકા અને બેટ દ્વારકાનો ખૂબ વિકાસ પણ થયો, તેવામાં અહીં તે વિકાસની ઝલક જોવા મળી રહી છે. તેવામાં અહીં તે વિકાસની ઝલક કેવી જોવા મળી રહી છે, પરંતુ દ્વારકામાં વિકાસના કાર્યો થયા બાદ પણ સ્વચ્છતાનો અભાવ છે. ક્યાંક ને ક્યાંક તંત્ર સ્વચ્છતા જાળવવામાં ખૂબ પાછળ હોય તેવું લાગ્યું અને આ વાત અમે નહીં, પર્યટકો જણાવી રહ્યા છે.
बहुत बहुत ही ज़्यादा सुंदर मंदिर थी द्वारका की। द्वारका बेटा द्वारका भी और द्वारकाधीश की भी जो मंदिर थी वो बहुत सुंदर है दोनों जगह। लेकिन प्रॉब्लम सिर्फ एक ही लगी, थोड़ा सा क्लीनिनेस की बहुत ज़्यादा ज़रूरत है वहाँ पे। बहुत ज़्यादा डस्ट, बहुत ज़्यादा जो टूरिस्ट आते हैं वो प्लास्टिक का यूज़ कर रहे हैं वहाँ पर, और बॉटल्स वहीं पे फेंक देते हैं, जो भी और चीज़ें खाते हैं वो वहीं पे फेंक देते हैं। तो वो सब चीज़ों को थोड़ा सा बंद, जैसे फ़ोन्स और इलेक्ट्रॉनिक आइटम्स स्ट्रिक्टली बंद है, वैसे ही प्लास्टिक को भी वहाँ पूरा कंप्लीट प्रोहिबिट कर देना चाहिए। तो क्या है वो सुंदर वो जगह और ज़्यादा वैसे भी सुंदर है और ज़्यादा सुंदर निकल के आएगी। और जितने भी कचरे और साइड में जो पड़ा रहता है, सिर्फ वो एक वही प्रॉब्लम, उसकी वजह से स्मेल, उसकी वजह से चलने में थोड़ी सी प्रॉब्लम, दिक्कत टूरिस्ट लोगों को और जो आते हैं उनको बहुत दिक्कत, उसी वजह से वही देखने मिली। बाकी और कोई प्रॉब्लम नहीं लगी वहाँ पे, सिर्फ वो प्लास्टिक का यूज़, कचरा और जो सरकार से यही एक रिक्वेस्ट है कि थोड़ा सा क्लीनलीनेस पे वहाँ पे ध्यान दे, क्योंकि इतना प्राचीन मंदिर है और इतने टाइम पुराना मंदिर है, इतने टूरिस्ट वहाँ पे विजिट करते हैं, तो उससे टूरिज्म द्वारका में और डबल ट्रिपल बढ़ेगा अगर थोड़ा सा क्लीनलीनेस है और क्लीन और थोड़ा सा और वातावरण वहाँ का अच्छा रहेगा तो।
एक्सपीरियंस तो बहुत अच्छा है और बहुत अच्छा लगा भी हम लोगों को, हमने खूब इंजॉय किया। लेकिन सिर्फ एक मैं ज़रूर एडवाइस दूंगी कि थोड़ा सा हाइजीन की इश्यूज मुझे लगे, तो वो थोड़ा सा देखना चाहिए, क्योंकि इतनी बड़ी ये रिलीजियस प्लेस है, होली प्लेस है, जो जहाँ किनारे किनारे से लोग आते हैं विजिट करने, तो क्लीनलीनेस थोड़ी होनी चाहिए।
આમ વીટીવી ન્યૂઝની જનમત એક્સપ્રેસ જામનગર લોકસભા બેઠકના મત વિસ્તારમાં ફરી લોકોના મત જાણ્યા, તેમના મુદ્દાઓ જાણ્યા, સાંસદની કામગીરી અંગે વિગતો મેળવી, જેના પરથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ કે વિકાસ થયો છે, પરંતુ જોઈએ એટલા પ્રમાણમાં નહીં. હજુ પણ ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની સમસ્યા સૌથી મોટી હોય તેવું જાણવા મળ્યું.
વીટીવીની જનમત યાત્રા જામનગર લોકસભા ઉપર ફરી અનેક લોકોના પ્રતિક્રિયા લીધા, અનેક લોકોએ પોતાની સમસ્યાઓ દર્શાવી, અનેક લોકોએ છેલ્લા 5 વર્ષમાં તેઓને કેટલા લાભ, કેવા લાભ મળ્યા છે તે બાબતની પણ વાત કરી. આ ઉપરાંત જામનગર લોકસભામાં અનેક ગામડાઓ એવા છે કે જ્યાં અઠવાડિયે પણ પીવાનું પાણી નથી આવતું, 2 દિવસે એક કાતરે પીવાનું પાણી આવે છે. ત્યારે આવી અનેક મૂળભૂત સમસ્યાઓ સામે આવી છે. ત્યારે હવે આગામી લોકસભાની યાત્રા અમારા સહયોગી દર્શાવશે.